તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીએ કરી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાના શરૂઆત થઈ ગઈ છે. જ્યાં મિત્રો તમે જાણો છો કે દિવાળી પછી જે વરસાદ પડ્યો અને ત્યાર પછી મિત્રો સરકારે જે પેકેજ જાહેર કર્યું પાક નુકસાનીનું દસ હજાર કરોડનું, તેના ફોર્મ મિત્રો ખેડૂતો ભરવા લાગ્યા છે. ટોટલ એકવીસ લાખથી વધારે ખેડૂતોએ ફોર્મ ભર્યા છે તેવું કૃષિ મંત્રીએ જણાવ્યું. અને એમાંથી મિત્રો એક પોઈન્ટ આડત્રીસ લાખ એટલે કે એક લાખ આડત્રીસ હજાર જેટલા ખેડૂતોની અરજી મંજૂર પણ કરવામાં આવી છે અને એમની મિત્રો સહાયની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. એટલે એમના ખાતામાં જે છે તે મિત્રો સહાય જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે મહત્વની માહિતી તમને આપીએ તો મિત્રો ખાસ કરીને તમને ના ખ્યાલ હોય તો હજુ પણ મિત્રો ટાઈમ છે બે ત્રણ દિવસનો, હજુ પણ તમે ફોર્મ ભરી શકો. જી હા મિત્રો, દિવાળી પછી આ વર્ષે જે પાંચથી છ દિવસ ભારેથી અતિભારે તોફાની વરસાદ ગુજરાતમાં પડ્યો અને ખેડૂતોએ પાક નુકસાન સહાયની માંગણી કરી એટલે સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની સહાય સરકારે જાહેર કરી છે. એના માટેના ફોર્મ મિત્રો ઓગણત્રીસ તારીખ સુધી ભરાવાના છે. તેમાં ઓલરેડી એકવીસ એકવીસ લાખ જેટલા ખેડૂતોએ ફોર્મ ભરી દીધા છે અને દોઢ લાખ જેટલા ખેડૂતોની જે છે તે સહાય મંજૂર પણ કરવામાં આવી છે. એના ખાતામાં પૈસા પણ ટૂંક સમયમાં આવી જશે. તો જો મિત્રો તમારે પણ નુકસાની ગઈ હોય તો તમે ફોર્મ ભરી દેજો અને તમે ફોર્મ ભરી દીધું છે તો મિત્રો ટૂંક જ સમયમાં હવે તમારા ખાતામાં પૈસા જમા થશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો ભ્રષ્ટાચાર પાંચસો કરોડ રૂપિયા ક્યાં ગયા તેને લઈને સૌથી મોટી જાહેરાત. જ્યાં મિત્રો તમે જાણો છો કે અવારનવાર ગુજરાતમાં જે છે તે રોડ રિપેરિંગ કરવા માટે અથવા રસ્તાઓ રિપેરિંગ માટે સરકાર કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરે છે. ત્યારે મિત્રો ચારસો કરોડ, પાંચસો કરોડ કે હજાર કરોડ રૂપિયા સુધીના પેકેજો જાહેર કરવામાં આવતા હોય છે. ત્યારે રોડ રસ્તાઓ તો બની જાય છે, પરંતુ ફરી એકવાર એ રસ્તાઓ તૂટી જાય છે. ત્યારે મિત્રો લોકોના મનમાં પ્રશ્ન આવે છે, તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાની અંદર મિત્રો આજથી ચાર મહિના પહેલા બનાવેલો રસ્તો જે છે તે તૂટી ગયો છે અને એ રોડ બનાવવા માટે સરકારે પાંચસો કરોડ રૂપિયા જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો પાંચસો કરોડ રૂપિયા કોઈ નાની સૂની રકમ નથી. આ રકમથી અનેક લોક કાર્યો થઈ શકે છે. આ રકમ મિત્રો એક પેકેજ સમાન છે. ખેડૂતોને પેકેજના નામે પડીકું આપવામાં આવ્યું છે. તેમાં જો આ પાંચસો કરોડ રૂપિયા ઉમેર્યા હોત તો ખેડૂતોનું કલ્યાણ થયું હોત. કારણ કે મિત્રો આ પાંચસો કરોડના ખર્ચે જે રોડ બનાવ્યો છે એ ચાર મહિનાની અંદર તૂટી ગયો હશે મિત્રો, એવો મિત્રો અત્યારે અહેવાલ સામે આવ્યો છે. તો મિત્રો એ રોડ ચાર મહિનામાં તૂટી ગયો તો તમે વિચારી શકો કે એ રોડની ગુણવત્તા કેવી હશે, ક્વોલિટી કેવી હશે. તો દરેકના મનમાં અત્યારે એક પ્રશ્ન છે કે જો રોડ બનાવવામાં આ પૈસા વાપર્યા નથી સરખા તો આ પાંચસો કરોડ રૂપિયા ક્યાં ગયા, કોઈને ખબર નથી મિત્રો. જી હા, પાંચસો કરોડ રૂપિયા ભ્રષ્ટાચારની આડમાં મિત્રો ખવાઈ ગયા હોવાના અહેવાલ છે. જો કે મિત્રો પાંચસો કરોડ રૂપિયા આવી રીતના મિત્રો વેડફાય છે તો એને જો ખેડૂતોના પેકેજમાં જાહેર કર્યા હોત તો ખેડૂતોને આનાથી ઘણો બધો ફાયદો થયો હોત.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જે વાવાઝોડાની આગાહી હતી એ સાચી પડતી જોવા મળી રહી છે. વાવાઝોડાની તબાહી દક્ષિણીય ભારતમાં શરૂ થઈ ગઈ અને શાળા કોલેજ બંધ કરવાના પણ આદેશ આપી દેવામાં આવ્યા છે સરકાર તરફથી. જ્યાં મિત્રો તમે જાણો છો કે અગાઉ પણ અમે તમને જણાવ્યું હતું કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે આ વાવાઝોડું સૌથી વધારે વિકરાળ સ્વરૂપ ધારણ કરશે બંગાળની ખાડીની અંદર, અને વાવાઝોડાને નામ પણ મિત્રો આપવામાં આવ્યું છે અરબ દેશો તરફથી સેન્યાર વાવાઝોડું છે. તો આ વાવાઝોડાએ હવે મિત્રો તબાહી ધારણ કરી છે. દક્ષિણીય મિત્રો ભારતના જેટલા પણ તમિલનાડુ લાગુના વિસ્તારો છે, કેરળ, આંધ્રપ્રદેશ, પુડુચેરી, બધા જ ભાગોની અંદર મિત્રો અત્યારે તબાહી મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર, ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ ભારતની અંદર એન્ટર કરી રહી છે. ગઈકાલે તમિલનાડુમાં શાળા કોલેજો બંધ કરવાના અહેવાલ આપ્યા હતા અને હવે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે પણ શાળા અને કોલેજો બંધ રાખવામાં આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે વરસાદની તબાહી જોવા મળવાની છે અને વાવાઝોડું લેન્ડફોલ કરવાની તૈયારીમાં છે. ત્યારે જેવું વાવાઝોડું લેન્ડફોલ કરશે ભારત ઉપર એટલે મિત્રો ત્યાંના દક્ષિણીય ભારતના ચારથી પાંચ રાજ્યોમાં તબાહી મચાવનારા વરસાદો જોવા મળવાના છે. રહી વાત ગુજરાતની, તો મિત્રો gujarat વિશે તમને માહિતી આપું. ગુજરાતમાં આ વાવાઝોડાનો કોઈ પણ ખતરો તોળાઈ રહ્યો નથી. ગુજરાતમાં કોઈ વરસાદ જે છે તે આના લીધે એવો ભયંકર આવવાનો નથી, પરંતુ જો મિત્રો વાવાઝોડું લેન્ડફોલ કરીને gujarat સુધી મિત્રો તેના અવશેષો પહોંચશે તો માત્ર ને માત્ર ઝાપટા પડી શકે. બાકી ગુજરાતમાં કોઈ ખતરનાક વરસાદ કે વાવાઝોડાની અસરો જોવા મળશે નહીં, માત્ર વાવાઝોડાને લઈને માવઠા પડી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અચાનક તેલના ભાવમાં મોટો વધારો થતા લોકોમાં ફફડાટ મચી ગયો છે. ત્યારે આ વખતે મિત્રો દસ, વીસ કે ત્રીસ રૂપિયા નહીં, પરંતુ સીધો બસો રૂપિયાનો વધારો થતા લોકોમાં મિત્રો અત્યારે રોષનો માહોલ. કારણ કે તમને મહત્વની માહિતી આપીએ તો રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડોમાં નવી મગફળીની મબલક આવક થઈ રહી હોવા છતાં ખાદ્ય તેલ બજારમાં સિંગ તેલના ભાવમાં અણધાર્યો વધારો થયો છે. ત્યારે મિત્રો તમને જણાવીએ તો આ વખતે કોઈ દસ, વીસ કે પચાસ રૂપિયાનો નહીં, પરંતુ સીધો ડબ્બા દીઠ એટલે કે સિંગ તેલના ડબ્બા દીઠ સીધો બસો ને દસ રૂપિયાનો ઉછાળો થયો છે. સૌરાષ્ટ્ર તેલ બજારમાં મિત્રો જે છે ત્યાં બસો દસ રૂપિયાનો જંગી વધારો થતા લોકોમાં મિત્રો જે છે તે અત્યારે ફફડાટ મચ્યો, કારણ કે એક સાથે આટલો વધારો થતા હવે ડબ્બાના ભાવ સીધા બસો રૂપિયા વધી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોમાં ખાતરને લઈને સૌથી વધારે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. ત્યારે મિત્રો તમને જણાવીએ તો ગુજરાતના kheduto ne sahay મળી રહી નથી, ખેડૂતોના જે દેવા માફની માંગણી છે એ પણ સ્વીકારવામાં નથી આવી રહી અને હવે તો મિત્રો ખેડૂતોને ખાતર માટે પણ વલખા મારી પડવા રહ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાતમાંથી એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં મિત્રો મેઘરજ તાલુકામાં છેલ્લા ઘણા બધા દિવસોથી યુરિયા ખાતરની અછત સર્જાઈ રહી છે. ત્યારે ગઈકાલે મિત્રો ખેડૂતોએ લાંબી કતારોમાં લાગવું પડ્યું હતું અને લાંબી લાઇનમાં લાગ્યા પછી જ્યારે મિત્રો ખેડૂતોનો વારો આવ્યો ત્યારે ત્યાં મિત્રો પાટિયું લખેલું હતું કે આજે રજા છે. આવું બોર્ડ જોઈને મિત્રો ખેડૂતો તાત્કાલિક ગુસ્સે થયા અને તાળું પણ તોડી નાખ્યું. ત્યાર પછી પોલીસ પણ ત્યાં મિત્રો પહોંચી હતી અને મિત્રો ખાસ કરીને ખેડૂતોએ આરોપ લગાવ્યો છે કે આ યુરિયા ખાતર ગુજરાતના ખેડૂતોને દેવાને બદલે રાજસ્થાનમાં વહેંચાઈ રહ્યું છે, જ્યારે ગુજરાતના ખેડૂતો બાકી રહી રહ્યા છે ખાતરની અંદર. અને મિત્રો આ પડકારને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે બેઠક બોલાવી હતી. બેઠકની અંદર મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે તાત્કાલિક નિર્ણય લેવામાં આવે.
સરકારનું માનવું છે કે ખાતરનો સતત પુરવઠો ખેડૂતોને મળવો જોઈએ, કારણ કે ખેડૂતો માટે જરૂરી વસ્તુ છે. તો તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે સરકારે આદેશ કર્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો શું નવી પાંચ હજાર રૂપિયાની નોટ જાહેર થઈ શકે આવનારા કેટલાક દિવસોની અંદર? કારણ કે મિત્રો અત્યારે અવારનવાર અહેવાલો સામે આવી રહ્યા છે, કેટલાક સોશિયલ મીડિયા ઉપર આર્ટિકલો છપાઈ રહ્યા છે, જેમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ તરફથી પાંચ હજાર રૂપિયાની નવી નોટ બજારમાં લાવવા જઈ રહી છે તેવા મેસેજો જે છે તે મિત્રો છાપવામાં આવી રહ્યા છે. ત્યારે આ મેસેજને મિત્રો પીઆઈબી દ્વારા ફેક્ટ ચેક કરવામાં આવ્યું અને જાણવા મળ્યું અને મિત્રો પીઆઈબીએ ટ્વિટર ઉપર માહિતી પણ શેર કરી કે આ જે મેસેજ આપવામાં આવી રહ્યા છે પાંચ હજાર રૂપિયાની નોટને લઈને તે તદ્દન ખોટા છે. આરબીઆઈ તરફથી આવી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો જ્યારે પણ કોઈ નવી નોટ જાહેર થાય છે અથવા કોઈ નોટ બંધ થાય છે ત્યારે આરબીઆઈ જ મિત્રો તેની માહિતી આપે છે. તો આરબીઆઈ સિવાય કોઈની પણ માહિતી ઉપર ભરોસો કરવો નહીં. પાંચ હજાર રૂપિયાની નોટને લઈને આરબીઆઈએ કોઈ પણ સૂચના આપી નથી. જેથી આ જેટલા પણ સમાચારો મિત્રો તમે જોઈ રહ્યા છો પાંચ હજાર રૂપિયાની નવી નોટને લઈને તે માત્ર ને માત્ર અફવા છે તેવું તમારે માનીને ચાલો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગુટખા અને તમાકુ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યા ગુજરાતની અંદર. જો મિત્રો તમે પણ ગુટખા તમાકુનું સેવન કરો છો તો સાવધાન. ગુજરાતમાં મિત્રો ગુટખા તેમજ તમાકુ કે નિકોટિન વાળી જેટલી પણ વસ્તુઓ છે, પાન મસાલા છે, તેના સંગ્રહ, વેચાણ અને વિતરણ ઉપર હાલ મિત્રો પ્રતિબંધ છે. સરકારે મિત્રો તેર સપ્ટેમ્બર બે હજાર પચીસથી વધારે એક વર્ષ માટે આ પ્રતિબંધ લંબાવી દીધો હતો. ત્યારે મિત્રો ગુજરાતની અંદર જે છે તે હવે પાન મસાલા ગુટખા જે છે મિત્રો ખાસ કરીને વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ છે. છતાં પણ મિત્રો કોઈને કોઈ જાતનો ડર ના હોય તેવી રીતના મિત્રો આ વસ્તુઓ ખુલ્લેઆમ વેચાઈ રહી છે. તો મિત્રો તમારું શું માનવું છે, ખરેખર ગુજરાતમાં પાન મસાલા છે અને ગુટખા જે છે તે તાત્કાલિક મિત્રો બંધ કરાવી દેવા જોઈએ પ્રતિબંધ મૂકવાની જગ્યાએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તમામ યુદ્ધો માટે અમે તૈયાર છીએ તેવું ભારતીય આર્મીના જનરલ તરફથી મોટી માહિતી આપવામાં આવી છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો તમે જાણો છો કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધને લઈને અત્યારે ઘણા બધા સમાચારો આવી રહ્યા છે, જેમાં મોટાભાગના સમાચારોની અંદર એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ કેટલાક નજીકના સમયમાં થઈ શકે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવી રહ્યું છે. ત્યારે તમને મહત્વની મિત્રો માહિતી આપી તેને લઈને હવે ભારતીય જે મિત્રો આર્મીના જે મિત્રો જનરલો હોય છે અને જે મોટા મિત્રો પદ ઉપર બેઠેલા લોકો છે તેમના તરફથી મોટી જાહેરાત કરીને જણાવી દેવામાં આવ્યું કે અમે તમામ પ્રકારના યુદ્ધો માટે તૈયાર છીએ. ભારતીય સેનાએ મિત્રો ઉત્તરાખંડ હરિદ્વારના પશ્ચિમ કમાન્ડ વિસ્તારમાં જે મિત્રો લશ્કરી કવાયત શરૂ કરી છે, ત્યાં મિત્રો લેફ્ટનન્ટ જનરલ મનોજ કટારિયાએ મિત્રો કહ્યું કે અમારા નેતૃત્વએ પહેલેથી જ અમે કહ્યું છે કે પાકિસ્તાન અથવા દુશ્મન તમામ જેટલી પણ ભૂલ કરશે, દુસ્સાહસ કરશે તો એને ભયાનકમાં ભયાનક રીતે જવાબ આપવા માટે અમે તૈયાર છીએ. તેમણે મિત્રો વધુમાં કહ્યું કે આપણે તમામ પ્રકારના યુદ્ધ લડવા માટે તૈયાર છીએ, જેમાં સાયબર યુદ્ધ હોય, પરમાણુ યુદ્ધ હોય, રાસાયણિક યુદ્ધ હોય, તમામ પ્રકારના યુદ્ધ માટે અમે તૈયાર છીએ અને અમારું માનવું છે કે આગામી યુદ્ધ ફક્ત એક ક્ષેત્રમાં લડવામાં આવશે નહીં, પરંતુ જમીન પર વિજય પ્રાપ્ત કરવા માટે તમામ પ્રકારના યુદ્ધ માટે આપણે તૈયાર રહેવું જોઈએ અને આપણે જે છે તે તમામ યુદ્ધો માટે તૈયાર છીએ.
અને મિત્રો, ખાસ કરીને તેમણે કહ્યું કે જમીન ઉપર કબજો નહીં કરીએ ત્યાં સુધી પાકિસ્તાન નહીં માને. તેથી મિત્રો જે છે તે પાકિસ્તાનની જમીનનો પણ આવનારા દિવસોમાં ક્યારે ભારતમાં ભળી જાય તેનો કોઈ પણ મિત્રો જે છે તે ભરોસો નથી, તેવું પણ તેમણે કહેતા પાકિસ્તાનમાં ખળભળાટ મચ્યો, કારણ કે લગાતાર મિત્રો ભારતીય આર્મી તરફથી પણ વળતો જવાબ આપવામાં આવી રહ્યો છે અને જે મિત્રો હમણાં દિલ્હી બ્લાસ્ટ થયું ત્યાર પછી લગાતાર મામલો ગરમાઈ રહ્યો છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનું મહા આંદોલન થવા જઈ રહ્યું છે. ત્રણ લાખની લોન માફ કરો મોટી માંગ ઉઠાવવામાં આવી રહી છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર, પરેશ ગોસ્વામીએ તારીખ આપી દીધી છે. જ્યાં મિત્રો દસ નવેમ્બરના રોજ જે છે તે આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું પરેશ ગોસ્વામી સહિતના નિષ્ણાંતો સાથે ઘણા બધા ખેડૂત આગેવાનો હાજર રહ્યા હતા અને સરકારને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે ખેડૂતોની ત્રણ લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન માફ કરો, નહીતર બાર દિવસ પછી અન્ન જળ ત્યાગ કરીને આંદોલન કરવામાં આવશે, તેવું પરેશ ગોસ્વામીએ કહ્યું હતું. જેને બાર નહીં પરંતુ પંદર દિવસ પૂરા થયા છતાં પણ સરકારે જવાબ ન આપ્યો, જેથી મિત્રો પરેશ ગોસ્વામીએ હવે નવી તારીખ આપી દીધી છે આંદોલનની. પરેશ ગોસ્વામી મિત્રો જણાવ્યું છે કે નવ ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે બારમા મહિનાની નવ તારીખ, આવનારી નવ તારીખે ગાંધીનગર ખાતે જે છે તે મોટું આંદોલન કરવામાં આવશે. આખા ગુજરાતમાંથી ખેડૂતો જે છે તે ગાંધીનગર પહોંચશે અને હજારોની સંખ્યામાં ખેડૂતોની ભીડ સાથે મિત્રો ખેડૂત આગેવાનો પણ અહીંયા ગાંધીનગર પહોંચીને સીધા મુખ્યમંત્રી પાસે જે છે તે મિત્રો ખેડૂતોના ભાગ ધિરાણ લોન માફીની જે છે તે માંગણી કરવામાં આવશે, તેવું ખેડૂતને લઈને મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ મહા આંદોલનની આહવાન કર્યું છે. જોકે મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે આ બિન રાજકીય આંદોલન છે, આમાં કોઈ પણ પ્રકારની પાર્ટીઓ જે છે તેના નેતાઓ જે છે તેમને માઇક પણ આપવામાં નહીં આવે અને તેમનો મિત્રો આંદોલનમાં સમાવેશ પણ કરવામાં નહીં આવે. તો આ ખેડૂતો માટેનું આંદોલન છે, કોઈ પણ પાર્ટી કે રાજકીય આંદોલન નથી. તો વીજળી સસ્તી, હવે ગુજરાતવાસીઓના લાઇટ બિલ ઓછા આવશે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો ગુજરાતવાસીઓ માટે. ભારત સરકાર વીજળી કાયદામાં સુધારા કરવા જઈ રહી છે, જેના પાછળ હવે વીજળીની કિંમત જે છે તેના માટે કોસ્ટ રિફ્લેક્ટિવ ટેરિફના આધારે નક્કી કરવામાં આવશે, જેને આધારે મિત્રો તમને જણાવે તો લોકોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. આ સંશોધન દ્વારા મિત્રો વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકશે, જેને કારણે મિત્રો જે છે તે હવે સ્પર્ધા વધવાની છે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે તેવું કહેવામાં આવી રહ્યું છે. આને લઈને આ નવો કાયદો જે છે તે મિત્રો ઉત્તર પ્રદેશ, દિલ્હી અને gujarat આ સહિતના ઘણા બધા રાજ્યોમાં લાગુ થઈ રહ્યો છે, જેમાં ગુજરાતનું નામ પણ છે. એટલે ગુજરાતવાસીઓ તૈયાર રહેજો, વીજળીના ભાવ હવે ઘટવાના છે, જેથી તમારા લાઇટ બિલ જે છે તે મિત્રો ઓછા આવશે. આનાથી મિત્રો સબસિડીના બહારના ગ્રાહકો પર બોજ હળવો થશે, જેથી હવે ગુજરાતમાં રહીને જો મિત્રો તમે વીજળીનો વપરાશ કરો છો તો તમારા લાઇટ બિલ, વીજળી બિલ જે છે તે મિત્રો ઓછા હવેથી આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર રૂપિયાની જગ્યાએ દસ હજારનો હપ્તો આપો તેવી મોટી માંગ કરવામાં આવી છે. મિત્રો તમે જાણો છો કે ચાર પાંચ દિવસ પહેલા જ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જમા થયો છે, ત્યારે હવે બાવીસમો જે હપ્તો છે તે ઉત્તરાયણ આસપાસ આવવાનો છે, પરંતુ એ પહેલા હપ્તાની અંદર વધારો કરવામાં આવે તેવી ખેડૂતોએ અત્યારે માંગ કરી છે અને ખેડૂતોને ઉપરાષ્ટ્રપતિ તરફથી પણ સપોર્ટ મળ્યો છે.
મિત્રો તમને જણાવી દઈએ તો ઉપરાષ્ટ્રપતિ જેવા મિત્રો જગદીપ ધનખડ છે તેમણે પણ માંગ કરી હતી. અને મિત્રો તમને જણાવી દઈએ તો જગદીપ ધનખડે કહ્યું હતું કે ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણવા જોઈએ. અને તેમણે કહ્યું કે મિત્રો જે બે હજાર રૂપિયાના હપ્તા ખેડૂતોને આપવામાં આવે છે આનાથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી, કારણ કે બે હજાર રૂપિયાના હપ્તાથી ખેડૂતોનું કોઈ ભલું થતું નથી. બે હજાર રૂપિયામાં બિયારણ પણ આવતું નથી. તેની જગ્યાએ જો ખેડૂતોને દસ હજારનો હપ્તો કરી આપવામાં આવે અને વર્ષે ત્રણ હપ્તા એટલે કે ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે તો એ પૈસા ખેડૂતોને થોડા ઘણા ઉપયોગમાં આવી શકે. તો હપ્તો વધારીને દસ હજાર કરી આપવો જોઈએ તેવી માંગ જગદીપ ધનખડે ઉપરાષ્ટ્રપતિએ કરી હતી. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ છે મિત્રો તેમણે. મિત્રો તમારું શું કહેવું છે, ખેડૂતોને આ હપ્તા આવનારો હપ્તો જે ઉત્તરાયણ ઉપર આવશે તેની પહેલા હપ્તો વધારી આપવો જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો gujarat રાજ્યની અંદર લોનમાં ફસાઈ રહ્યા છે આજના યુવાનો. લોન મિત્રો એક જે છે તે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને મુશ્કેલીનો વિષય, કારણ કે gujaratમાં વાત કરીએ મિત્રો છેલ્લા કેટલાક સમયના આંકડાઓ છે અને તમે જોવા જાઓ તો મિત્રો અત્યારે લોન ઉપર બધી જ વસ્તુઓ મળી રહી છે, તેને કારણે આજના યુવાનો જે છે તે લગાતાર લોનમાં ફસાઈ રહ્યા છે. એક મિત્રો આંકડો સામે આવ્યો છે અને એક જે સર્વે કરવામાં આવ્યો છે તેની અંદર જે પરિણામો આવ્યા છે જાણીને તમે ચોંકી જશો. લાખો રૂપિયાનો પગાર, ચમકદાર ગાડીઓ અને વૈભવી ફ્લેટ અને આલિશાન ઘર જેવી મિત્રો વસ્તુઓ તમે સોશિયલ મીડિયા ઉપર જુઓ છો અને આ જોઈને મિત્રો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને પણ મિત્રો જે છે તે આ મોટી મોટી આલિશાન લાઈફ જીવવાનો શોખ થાય છે. તેને કારણે જેટલી પણ મિત્રો ગાડીઓ છે, મિત્રો જેટલી પણ મોંઘા મોંઘા ફોન છે, આ બધી વસ્તુઓ જે છે તે આજના યુવાઓ લોન ઉપર લઈ રહ્યા છે. તે સૌથી વધારે ચિંતાનો વિષય છે, કારણ કે એવા લોકો જેમ કે મિત્રો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો કે જે આ મોંઘી વસ્તુ જે છે તે મિત્રો ખાસ કરીને પહોંચાય તેમ ના હોય, છતાં પણ આજે મિત્રો આ વસ્તુઓ લોન ઉપર મળવા લાગી છે. જેથી જે છે તે મિત્રો ખાસ કરીને દરેક લોકો જે છે તે લોન ઉપર આ બધી વસ્તુઓ લઈ રહ્યા છે અને પોતાની મધ્યમ વર્ગની જીવનને જે છે તે અમીર જિંદગી દેખાડવાની ટ્રાય કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો જે છે તે આ લોન લીધેલાના હપ્તા જે છે તે મિત્રો પૂરા ન થાય ત્યાર પછી જે વ્યાજ ચડી જાય છે, આને કારણે લોકોમાં જે છે તે લોનની ઉપર લોન ચડતી જાય છે અને છેલ્લે કોઈ પણ પ્રકારનો રસ્તો ના દેખાડતા મિત્રો જે છે તે લોકો અત્યારે વિદ્યાર્થીઓને પણ ભણતા ઉઠાડી રહ્યા છે અને તેથી મિત્રો આગળની પેઢીના પણ જીવન બરબાદ થઈ રહ્યા છે લોનને કારણે. તો અત્યારે મિત્રો જોવા જઈએ તો gujarat રાજ્યની અંદર જે આંકડાઓ સામે આવ્યા તેમાં જોવા મળ્યું છે કે મામૂલી ફર્નિચર લેવા માટે પણ લોનનો ઉપયોગ લોકો કરી રહ્યા છે, જે એક ખૂબ જ વધારે જે છે તે મિત્રો ચિંતાનો વિષય બન્યો. ત્યારબાદ મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયા સુધીની સહાય. ત્રીસ તારીખ સુધીનો ટાઈમ છે, વહેલી તકે ફોર્મ ભરી દેજો. જોજો મિત્રો ખેડૂતો આ તક ચૂકતા નહીં, કારણ કે વારંવાર આવી તક મળવાની નથી. આ khedut portal ઉપર મિત્રો ખેતીવાડી વિભાગને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો ટ્રેક્ટર ખરીદી માટે ઓગણત્રીસ નવેમ્બર સુધી ઓનલાઈન અરજી થવાની છે. ખેડૂતોને ટ્રેક્ટરની મિત્રો જે છે તે પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયા બંનેમાંથી જે ઓછી રકમ હશે તેની સીધે સીધી સહાય મળવા પાત્ર થશે. આ ઉપરાંત મિત્રો તમને માત્ર ટ્રેક્ટર ખરીદવા જ નહીં, તાડપત્રી ખરીદવા, પંપ સેટ ખરીદવા, પાક રક્ષણના જેટલા પણ સાધનો છે, ટૂંકમાં ખેતી આધારિત કોઈ પણ સાધનો તમારે ખરીદવા હોય તો મિત્રો આઈ khedut portal ઉપર અત્યારે જે છે તે ફોર્મ ભરાવાના શરૂ છે. સત્તર નવેમ્બર સુધી મિત્રો ઓનલાઈન અરજી થઈ શકવાની હતી અને વધારીને મિત્રો જે છે તે ઓગણત્રીસ નવેમ્બર પણ કરવામાં આવી હતી. તો ઓગણત્રીસ નવેમ્બર સુધી તમે ફોર્મ ભરી શકો. એક લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે ખેતી આધારિત સાધનો ખરીદવા માટે તમને રૂપિયા બેંક ખાતામાં મળી જશે.